Hello guys, welcome to the another vlog. અને અત્યારે આપણા ઘરે આવી ગયા હે. જો આ ચંગુ ઈ જોવે મેચ, અને આ એનો ભાઈ નાનો છોટું. અને અત્યારે અમારે ખાવાની છે ભેળ. તો ભેળ બનાવીએ ને.
હો, બનાવી નાખી, બનાવી નાખી.
તું સુધારીશ ડુંગળી,
અરે સુધાર નાખી.
આ ટમેટા સુધારશે. આમ જોઈ
મેચ ચાલુ છે તો મેચ કલાકાર.
હું કાંઈ નહીં સુધારો, હું ખાલી ખાઈશ.
તો નહીં મળે કાંઈ ખાવા.
એ તમે જોજો આગળ હું ખાઈશ જ.
મેચ દેખાડ, મેચ જો, ગરમા ગરમીનો મેચ ચાલે છે.
હા એમ જો
રાજકોટમાં હાલે એમ એટલે.
જો એમ જ ચાલુ. હાલો બનાવી, હાલો
હાલો.
હાલો આવી જાઓ.
હાલો માલ સામાન કાઢ, હાલો અંદર
કાઢ બધું ચાલુ કરે.
હાલો
અંદર જલ્દી. હાલો.
જો આમાં ડુંગળી છે
જીંજરા.
જીંજરા નાખો અને
અમારે. જો આ છોટું ડુંગળી સુધારે, ડુંગળી મોરે સુધારે નહીં મોરે.
એવડું મોટું ટમેટું. ટમેટું જો, આ ટમેટું, આ જીંજરા પડી ગયા આમાં બે ત્રણ.
જીંજરા નાખો, નવી ભેળ બનાવી છે જીંજરા વાળી.
નવી પેટર્ન,
નવી પેટર્ન, પેટર્ન
કુછ ભી કુછ ભી,
આવ્યો, પેટર્ન.
નવી સ્ટાઇલ, રાજકોટ સ્ટાઇલ ભેળ.
હાલો તમારે ખાવી હોય તો આવી જાવ. હવે હાલો હું સુધારી લઉં થોડીક ડુંગળી.
હા એમ, હા એમ કામ કરવું પડશે, નકર નહીં મળે કાંઈ.
લાવ સુધાર તો, લાવ તો કેમ કરસ તું? લાવ તો આવડે સુધારતા?
સારી નથી પણ
સરી એલા હારી ગોતને, શું છે હારી હે ને એકાદ
ઉપર લેતો આવું છે.
દવા દે, છરી લેવા જલ્દી દોડ. ક્યાં હોય કે છરી લેવા આવ્યો? આ છરી લઈને દેખાડ, કેવી છરી?
હારી હોય ને લાય.
કાટ ડાલુંગા
અરે
લાય.
અરે જલ્દી સુધારવા ને, ભૂખ લાગી ગઈ.
વાર લાગે હો.
મારે ખાલી ખાવાનું જ છે, સુધારવાનું નથી.
હાલે તો હે,
અરે એ રીતે સુધારો છો, બાકી જોઈ લે.
આપણે રેકડી કરી નાખી હાલે હો.
વિચારો જેવા નામ હું રાખશે?
ચંગુ મંગુ પાણીપુરી વાળા,
ચંગુ મંગુ ભેળ વાળા.
પાણીપુરી યાર
ભેળ વાળા.
નવી નવી સ્ટાઇલ જિંજરા ભેળ કેવું લાગશે?
નવીન લાગશે.
શિયાળા સ્પેશિયલ.
હા એમ,
હાલો મળી તમને એને બધું કપાઈ જાય ને કટ થઈ જાય પછી.
હા એમ પછી કમ્પ્લીટ બતાવી
હા, જીઓ જો અહીંયા કંઈક ગોતે છે જો. એ તપેલા કાઢ્યા.
નાનું નાનું આવડું મોટું
એવડું મોટું કોને ખવડાવવું તારે?
લે ને. નાનું આ હાવ નાનું હે.
આ પેલા એમાં થઈ ગયા છે.
આખી શેરીને જમાડવાની એમ જોતો.
આ વચ્ચેનું થઈ ગયું. સ્ટીલનું નથી,
હા એ
આમાં ઓલું લીંબુ બી નાખશું ને.
હે, આખી શેરીને જમાડવાની,
હવ
હા, એટલે સ્ટીલમાં
બધા તપેલા ભરી દે.
મોકલ્યા થાય. હા
આમ જો સબસ્ક્રાઈબર ને ક્યાં?
હે?
સબસ્ક્રાઈબર ને ક્યાં?
ભેળ ભેળ.
આવી જાઓ ખાવા.
મમરા વાયરે. બીજું શું જોઈએ?
ઓલી સરી બહાર હતી, ક્યાં વહી ગઈ? લીંબુ કાપવા જો ને.
આમ રે તો હું તૈયાર થયું.
મમરા લઈને મમરા.
એક લીંબુ, આ તપેલું ખાલી હજી, ને એક આ હે. હવે બીજું કંઈક. ઓહો, આ જો મમરાનો આખો ખજાનો છે.
આવું છે.
હોય.
હાથ લાવ ના.
સુનિલ ધ ભાઈઓ.
હાલે કઈ દો, ખાવું હોય એટલે.
આ એ કેટલે આટલી બધી નો હોય?
ખાવું હોય એટલે નાખું. થઈ ગયા એટલે.
એટલે આટલી કોણ ખાય? એકલો?
જોગેન્દર.
આ બધી તો ખાઈ જઈશ.
જોગેન્દર.
હા,
તારા ભાઈ જોગેન્દર ખાએગા.
ક્યાં આયલો પાછો ડબરો લઈ જાઓ. હંતાડી દીધો. એ જો પોતે ખાઈ લીધું. હા, આ ભેળ થાય તૈયાર રાખી. તો એમાં નાખી દીધું માથે
મસાલો છે ને.
અરે મસાલો ને તો આમરે.
ડુંગળી, મરચું, મમરા. ને આ ભાઈઓ હવે મસાલો ગોતે. આમ રે, આમાં દેખાડ, આમાં દેખાડ. હું હું કાઢ્યું તે?
મીઠું ક્યાં મીઠું?
મીઠું દવું પડે. આમરે મીઠું કાઢું.
આમાંથી હું હું જોઈએ? ચટણી બટણી જઈએ એક પછી એક. હાલો હવે
તીખી ઓછી કરજો.
તીખી છે ચટણી.
હા.
ભૈયાને ભાઈ ભૂખ લાગી જાય.
હાલ ભાઈ મીઠું.
આ મીઠાનો ડબલો કાઢ્યો હતો.
મીઠું જ છે ને?
હું મીઠું?
મીઠું જ છે.
હાલો બરોબર.
ઓછું ના.
હાલો, એક ચમચી મીઠું આવી ગયું.
બીજું આ આખી રેસીપી તમને કહું.
આખી રેસીપી ભેળની જોઈ લ્યો. હળદર કા નાખી?
हमारे यहाँ ऐसा ही होता है।
નથી ચટણી.
એ
તો ભલે.
ચટણી હતી એમ.
હાલો હાલો હાલો, હવે
લીંબુ.
ક્યાં લીંબુ
લીંબુ છરી છરી દે ને છરી દે, શેફને છરી દે.
છરી હતી તો ખરી. શેઠ ને છરી ક્યાં ગઈ?
મારે પીડી.
છરી ક્યાં ગઈ?
હાલો હવે મિક્સ કર, મિક્સ કર, ઉપર નીચે કર.
ક્યાં ગઈ? હાલ ભાઈ છરી.
હા લે ઓ ભાઈ, છરી લે ઓ.
ભાઈ હવે હોટલમાં કઈ દે દેવાને.
નાખી દે છરી અંદર, કહી દે.
હા તે લાવી નાખ ને. લાવું લાગે. હા એમ. અવાજ અવાજ.
અવાજ અવાજ, જો ભેળ બને.
ખાવી હોય તો આવી જાઓ.
ખાવી તો આવી જાઓ જલ્દી.
20ની ડીશ, 20ની ડીશ.
ક્યાં એડ્રેસ દઈ દે અહીંયા.
એડ્રેસ નથી દેવાનું. 20ની ડીશ, 20ની ડીશ, 20ની ડીશ, 20ની ડીશ.
એડ્રેસ દઈ દે. ઈસ્ટની ડીશ ભેળ પ્રોગ્રામ. હાલો આવી જાજો. કેવી કે ચાખીને કે કેવી લાગી?
અમે આ રીતે બનાવી એમાં કઈ ઘટે જ નહીં.
એક નંબર. રેકડી નાખવી?
રાખવું હે કઈ ચટણી જેવું?
બરોબર છે.
રેકડી નાખવી?
લીંબુ નથી લીંબુ.
હાલે.
રેડી ને?
હાલે.
ક્યારથી ચાલુ કરવું છે?
અત્યારથી જોઈ.
આમ જોઈ લે, આજ કેટલી તારીખે બોલજે જલ્દી.
હમ
કઈ ટાઈપની છરી હે?
ચેક છરી એવી લેવી હોય, લીંબુ નથી કપાતું.
ના ના,
હા, સુનિલ છરી લઈએ.
અરે કપાય હું નહીં તો કા લીંબુ નહીં, કા છારી નહીં.
એ
ઓલી લે, ઓલી કેસરી. અરે રેવા દે, ઈ હાથ કપાઈ જાય છરી,
અરે
નહીં નહીં કપાય નહીં, રેવા દે.
લીંબુ નહીં કપાય.
છરી વાકે વળી જાય, છરી વાકે વળી જાય.
અરે કા લીંબુ નહીં કા છારી નહીં, પણ જો ખાલી નો વરે કપાય તો યાર.
કપાય તો જાઓ વચ્ચેથી. આમ કરીને દેખાડ, બે કટકા થયા
અરે
દેખાડ થયા. અરે બે કટકા થાય તો જાઓ.
જોયું?
લીંબુ.
એ સુનિલ, સુનિલ તો ભાઈઓ.
લે
હા, અહીંયા લીંબુના બી કાઢવામાં આવે છે. બી કાઢીને ભેળમાં મિક્સ કરવાની છે. લે, તું ક્યાં વચ્ચેથી હાથ નાખે છે? બધાને ખાવાનું. હા, તે એકલા જ બનાવી, તે તો કઈ કર્યું જ નથી. સમજો તો સામે હું શું કર્યું હતું તે?
ડુંગળી સુધારી
હાલો, લીંબુ પડી આમ અંદર.
બધાય ખાટું થઈ જાય.
હાલો, રેડી હો હવે.
નો થાય, પાયું જ નથી કાંઈ.
હા, આમ જોઈ લે, ચાખ હવે એકવાર લીંબુ વાળી કેવીક લાગી?
હાલો હજી તો ખાલી હે ને
હજી ઉપર ઉપરથી રેડી થઈ. હજી શું કરવાનું?
હલાવવાની છે જો
જો હલીએ ભેળ જોઈ લેજો, આખી રેસીપી આખી બનાવી નાખજો.
તમારે ઘરે.
હવે અમે ખાવાય ને ત્યારે મળી હવે તમને.
જો ભેળ થઈ ગઈ છે રેડી. અને આ કાંઈ કામ જ નથી કર્યું, તે કાંઈ કામ જ નથી કર્યું, સીધો ખાવા જ બેસી ગયો છે.
હવે હું ચાખીને કહું કેવી લાગે. મેં જ કર્યું એ બધું, મેં જ કર્યું એ.
મેં એને આ દેવે બે થઈને બનાવી, બરોબર ને દેવ?
બ્લોગ કોણે ઉતાર્યો?
હા, બરોબર.
બ્લોગ કોણે ઉતાર્યો?
એ તે ઉતાર્યો, પણ મેઇન મેં તમારી ને.
અરે મેઇન મેન લોક નહીં, કેટલા સબસ્ક્રાઈબર જોઈ લેજે એમાં.
તું જો જો જલ્દી જો, કાંઈ આવડતું નથી, ભેળ લેતા.
લાય.
હાલો હવે ડીશમાં આવે છે,
હવે ખાઈ મેચ જોઈ.
હવે એમને જ ચાલુ જો બસ. ઓય
હવે ચાખીને કઈ તમને કેવી થઈ.
હા કે હાલ જલ્દી,
વાહ વાહ, એક નંબર.
બરોબર હે ને?
મારી મહેનત બધી.
ખોટી ના. હાલો જો આપણી ભેળે આવી ગઈ.
ચાખ તો કેવી હે?
હા હું ખાઈ લઉં થોડી.
કેવી લાગી બાકી તમને ભેળ?
એક નંબર હે. હાલો હવે ખાઈ લે.